તો જય માતાજી મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે 365 દિવસનો ચેલેન્જ હતી, એમાંથી આપણે આજ છે પાંચમો દિવસ, 5 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજથી આપણે નવરાત્રિ ચાલુ થઈ રહી છે, તો તમને હું આ વિડીયોમાં નવરાત્રિ બતાવી. આજે અમારા ગામમાં બે જગ્યાએ નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને એ તમને આ વિડીયોમાં જોવા મળી જશે. અને અમે જવાના છીએ હિંમતનગર 2-3 દિવસમાં, એ પણ તમને હું બતાવી દઈ મિની બ્લોગમાં અને લોંગ વિડીયોમાં પણ. એટલે આપણા વિડીયોમાં બનાવી રહેજો અને ફૂલ સપોર્ટ કરજો ભાઈને. અને આપણે કાલે ગયા હતા નદી, એ બે વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, તો એ પણ વિડીયો તમે જોઈ લેજો. અને બધા શોર્ટ વિડીયો પણ અપલોડ થઈ ગયા છે, તો આપણે શોર્ટ વિડીયો પણ તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં આપણે ચેનલને. અને આપણે આજે જવાનું છે નોકરી. નોકરી પણ તમને હું બપોરે બતાવે કે ફેક્ટરી કેટલી છે ત્યાં, જેટલી બતાવે એટલી તમને હું બતાવી દે ફેક્ટરી. અને એ પણ તમને હું મિની વ્લોગ બનાવે એમાં તમને મળી જશે એ શોર્ટ વિડીયોમાં દરેક. અને એક શોર્ટ વિડીયો અત્યારે અપલોડ કરી દીધો છે આપણે. અને આપણે ગયા હતા કાલે મિત્રો જોડે એ નદી, એ પણ વિડીયો આવી ગયો છે. અને આજથી ચાલુ થઈ ગઈ છે નવરાત્રિ સ્પેશિયલ. અને બતાવીએ આગળ તમને કેવું કેવું છે. તો મિત્રો, આપણે નોકરી જવા માટે હવે નીકળ્યા છીએ. આપણું બાઇક ચાલુ કરી દીધું છે. કાલ રવિવાર હતો એટલે આખો દિવસ બાઇક બંધ પડી હતું અને અત્યારે ચાલુ કરીને મૂકી દીધી છે, એટલે થોડી વાર બાઇક ગરમ થાય. અને હવે જઈએ નોકરી. અમિત પર હશે ટિફિન. અને તમે જોઈ લો, કેનાલમાં ફૂલ પોણી છે અત્યારે તો ફર્સ્ટ ક્લાસ. અને અમિત આવો એટલે આપણે નીકળીએ. અને આપણે આ બ્રિજ ઉપર થઈને રોજ જવાનું હોય છે, જોઈ લો. ઓલી ભરી આપણી ઊંટ ગાડી, બોલે તો લારી આપણી. અને આ રહ્યો આપણો ઊંટ, જે તમે જોઈ શકો છો, આપણા ઘેર જ ઊભો છે. અને બાઇક ચાલુ જ છે આપણું. અમિત આવે એટલી રાહ જોઈ રહી છીએ, બસ ને કરીએ નોકરી આપણે રોજના કામ ઉપર. કાલે તો રવિવાર હતો એટલે બધા મિત્રો ઘેર જ હતા અને દરેક મિત્રોએ ભેગા થઈને ફૂલ મોજ મસ્તી કરી. એ વિડીયોમાં જોઈ શકો છો, આપણે નદીવાળા નદી ગયા હતા ભેગા થઈને. તો બે ભાઈઓ નોકરી નીકળી ગયા છીએ અને હવે જઈશું નોકરી. આપણે તમને વિડીયોમાં બતાવી ફેક્ટરી ક્યાં કામે જઈએ છીએ અને અમે નીકળી ગયા છીએ બાઇક લઈને આપણું HF deluxe, જોઈ શકો છો. અને આગળ વિડીયોમાં બધું બતાવું તમને, જોતા રહેજો વિડીયો. તો હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા કંપનીના બહાર, કેમ કે જમવાની રિસેસ પડી હતી. અને અત્યારે આપણે જમવાનું તો બંધ છે, નવરાત્રિના ઉપવાસ ચાલુ છે, એટલે નવરાત્રિ ચાલુ છે ત્યાં સુધી દિવસે જમવાનું બંધ રહેશે આપણે. ત્યાં સુધી દિવસે નહીં જમવાનું, રાત્રે જમવાનું ખાલી. અને આ નજારો જોવા તમે ખાલી.
એક નંબર છે, જે આપણી આંખોથી દેખાય, કેમેરામાં તો કેપ્ચર ના થાય. તમે જોઈ શકો છો, એક નંબર. અને તમે જોઈ શકો છો, આ બધી આ જીઆઈડીસીમાં ઘણી બધી ફેક્ટરી છે જ્યાં. અને આ એક નંબર વાદળું તમે જોઈ શકો છો. અને અત્યારે 1 વાગે દરેક મિત્રોને જમવાની રિસેસ પડી હોય છે, એટલે દરેક મિત્રો અત્યારે ફેક્ટરીના બહાર હોય છે અને હું પણ બહાર જ છું તમારા માટે બ્લોગ બનાવવા માટે. અને આપણે તો જમવાનું હતું નહીં, એટલે રિસેસ પડી એવી બાધેર અને બ્લોગિંગ ચાલુ કરી દીધી આપણે તો. અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણી ફેક્ટરી તરફ, તો જઈએ રાગી રાગી અને વિડીયોમાં બન્યા રહો, રોજ નવો વિડીયો આવી જશે. અને નેટવર્ક પ્રોબ્લેમના લીધે થોડું વિડીયો ડિલે થાય છે, એટલે રાતના ટાઈમે અપલોડ કરી અને શોર્ટ વિડીયો તો આપણે સવારે જ એક મૂકી દઈએ છીએ, એટલે જોઈ લેવાનું. અને તમે જોઈ શકો છો, આ છે જીઆઈડીસીનો નજારો, તલોદ જીઆઈડીસી કહેવાય. અને પેલા ફૂલ દેખાતા હશે તમને, હા, મસ્ત ગુલાબી ફૂલ છે. કરણ, કરણ કહેવાય એને, કરણના ફૂલ. આપણે જઈ રહ્યા છીએ હવે આપણી ફેક્ટરી તરફ. આપણો ભાઈ તો લાવ્યો હતો ટિફિન, એટલે એમ તો જમવાનું હતું. આપણો ઉપવાસ છે એટલે જમવાનું અમને નવરાત્રિ સુધી જ્યાં પતે ત્યાં સુધી આપણે જમવાનું બંધ રહેશે. રાત્રે જમવાનું, દિવસે નહીં જમવાનું. કોણ કોણ ઉપવાસ કરે છે નવરાત્રિના, કોમેન્ટ કરજો. અને ભાઈ, ગરમી એક નંબર છે. અને આપણે જઈએ હવે આપણી ફેક્ટરી તરફ. અહીંયા તો આગળ પાણી ભરેલું છે, પણ આપણે જતા રહીશું. રસ્તો જવાય એવું તો છે જ થોડો ઘણો. હા, આંબાનું ઝાડ. અત્યારે તો આંબા ઉપર કેરી નહીં હોય, કેમ કે કેરીની સિઝન જતી રહી, પતી ગઈ અત્યારે. ચલો, રાગી રાગી ચાલતા ચાલતા આપણે પણ આપણી ફેક્ટરી તરફ આવી ગયા છીએ. અને આ પાણી ભરેલું છે, આ ફેક્ટરીના વર્કર્સ કામ કરે છે. આ છે પેટર્ન, ફેક્ટરીનું નામ છે. હાલમાં ચાલુ છે. ત્યાં કેન્ટીન હતી પણ બંધ થઈ ગઈ છે. ત્યાં કેન્ટીનમાં જમવાનું બહુ મસ્ત મળતું હતું. આખી જીઆઈડીસીમાંથી ત્યાં જમવા બધા આવતા. અને અત્યારે હાલ તો અને આપણે આવી જઈએ આપણે ફેક્ટરી જોડે જીઆઈડીસીમાં. પેલી રહી, આપણે ફેક્ટરીમાં કામ કરીએ છીએ. અને મળીએ પછી આગળ એક બીજા વિડીયો. મિત્રો, નોકરીથી ઘેર આપણે આવી હતા અને ઘેર આવીને આપણે પપ્પો જવાના હતા રણુજા, જય બાબા રિયાણા. એ જવાના હતા રાજસ્થાન બીચ ભરવા. કાલે બીચ છે એટલે આજે નીકળી ગયા. સવારનું ને કરવાનું હતું પણ ગાડી આવી નથી એટલે અત્યારે થોડા લેટ થઈ ગયા હતા. અત્યારે નીકળ્યા, એમને હું મૂકીને આવ્યો છું રણુજા જવા માટે. સવાર સુધી પહોંચી જાય અને કાલે બીચ ભરે જાય એમ. અને આપણે પણ બીચ ભરવા જવાનું છે રામાપીરની અમરાપુર, એ તમને હું કાલે બતાવે. આ પર આપણું બાઇક HF deluxe, બોલે તો આપની જાન. આપણે આનંદ લઈને ફરીએ છીએ. આપણું એક બીજું બાઇક છે SP, પણ એના આપણે ઓછું ચલીએ છીએ થોડું. આપણે નોન સ્ટોપ HF deluxe જ લઈને ફરીએ છીએ. અને આપણને પેલી ઊંટલાડી બતાવું જે અમારી સહી તમને, તમે જોઈ લો. આ સહી આપણી ઊંટલાડી. અને આપણે આવી જઈએ છીએ ઘેર પપ્પાને મૂકીને. અને પેલો જોઈ શકો છો તો કન આપણું ઊંટ છે, આ દેખાય આપણું ઊંટ, આ પુલ. અને ચલો હવે આપણે ઘેર જઈએ. ઘેર જઈને નાહવાનું છે, ફર્સ્ટ ક્લાસ નહીં લઈએ અને વિડીયો આપણો અપલોડ કરીએ, તો તમે બધા જોઈ લેજો. અને ચલો મળીએ એક બીજા વિડીયોમાં. બાય.